નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે જોવાના છે ધોરણ નવ ગુજરાતીનું પ્રકરણ તેર, જેનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન આજના આ વિડીયોમાં જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોને અંત સુધી જોતા રહો અને જો વિડીયો પસંદ આવે તો જરૂરથી વિડીયોને લાઇક કરો અને આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ તે પહેલાં તમને જણાવી દઉં કે સંપૂર્ણ આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ તમારે જોઈતી હોય તો તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને તમે એ પીડીએફને મેળવી શકો છો. તો ચાલો આ વિડીયોની શરૂઆત કરીએ. તો કે પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. તો તેમાં પ્રશ્ન એક તમને જોવા મળશે કે દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે શું? તો તેમાં જવાબ આવશે કે જગતના ચાર લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની ઈચ્છા. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન બે. તો કે પ્રશ્ન બે એ છે કે કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તો તેમાં જવાબ આવશે કે કવિ પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. પછી છે પ્રશ્ન ત્રણ કે કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તો કે કવિ દુઃખ માત્રની દવા ગણે છે કે કવિનું આત્મબળ. આગળ વાત કરીએ પ્રશ્ન ચાર, કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? તો કે કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. પછી છે પ્રશ્ન બે કે નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર લખો, જેમાં પ્રશ્ન એક છે કે અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? તો કે અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માગે છે કે જગતમાં ગમે તેવી પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ ઊભી થાય તો પણ આપણે વિચારરૂપી પ્રકાશથી જીવનમાં અજવાળા કરવા જોઈએ, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય તેમજ તેનો સામનો કરી શકાય. હવે જોઈએ પ્રશ્ન બે, પ્રશ્ન ત્રણનો પ્રશ્ન એક છે કે આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો, જેની સંપૂર્ણ માહિતી તમને અહીં આપેલી છે, તો તમે અહીં લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ જોઈએ, જેમાં પ્રશ્ન બે છે કે કવિ દિલમાં શું ભરી જવાય છે છે તો કે કવિ દિલમાં શું ભરી જવા માંગે છે? તો કે રસ્તો કરી જવાના કાવ્યમાં કવિ ખાલી હાથે મરી જવા માંગતા નથી. કવિ કહે છે કે દુનિયાના લોકોનો પ્રેમ, તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને પોતાનું જીવન હર્યુંભર્યું રાખવા છે છે. તો અહીં આ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ચાર આવ્યો છે, જેનું શું છે? તો કે કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાય મનમાં મરી જવાના. તો આ તમારી કાવ્ય પંક્તિને ટૂંકમાં સમજાવવાની રહેશે, જેનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે લખી શકો છો. તો અહીં સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થાય છે.